प्रदेश, पंजाब और हरियाणा में मूसलाधार बारिश का रेड अलर्ट जारी किया। अमेरिकी ओपन टेनिस में भारत के युकी भांबरी और न्यूजीलैंड के माइकल वीनस की जोड़ी पुरुष डबल्स के क्वार्टर फाइनल में पहुंची। और बिहार में पुरुष एशिया कप हॉकी टूर्नामेंट के पहले सुपर फोर मुकाबले में आज शाम भारत का सामना दक्षिण कोरिया से। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે બેઠકમાં વરસાદ પ્રભાવિત વિસ્તારોની સ્થિતિ, મગફળી સહિતના પાકોની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી પ્રક્રિયા અંગે સમીક્ષા કરવામાં આવી. ઉપરાંત વિધાનસભા ચોમાસુ સત્ર દરમિયાન રજૂ થનારા ખરડા, પ્રધાનમંત્રી narendra modi ના જન્મદિવસ પર યોજાનારા કાર્યક્રમો તેમજ રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો પર પણ ચર્ચા કરવામાં આવી. વિકાસના કામોની મંજૂરી આપવાની નગરપાલિકાઓની સત્તા મર્યાદામાં 50%નો વધારો કરાયો છે. રાજ્ય સરકારના આ નિર્ણય અંતર્ગત શહેરી વિકાસ વિભાગની યોજનાઓ તેમજ વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અન્વયે રાજ્ય સરકારના આયોજન પ્રભાગ હસ્તકના અનુદાનથી નગરપાલિકાઓ દ્વારા હાથ ધરવાના થતા કામોની તાંત્રિક અને વહીવટી મંજૂરી આપવાની સત્તા મર્યાદામાં 50%નો વધારો કરવાનો મહત્વનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણય હેઠળ અ વર્ગની નગરપાલિકામાં હવે નગરપાલિકા કક્ષાની સમિતિ દ્વારા જ 70 લાખ રૂપિયા સુધીના કામોની તાંત્રિક વહીવટી મંજૂરી આપી શકાશે, જ્યારે બ વર્ગમાં 50 લાખ, ક વર્ગમાં 40 લાખ અને ડ વર્ગમાં 30 લાખ રૂપિયા સુધીના કામોને તાંત્રિક વહીવટી મંજૂરી આપી શકાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતેથી ત્વરિત પ્રતિભાવ ટુકડીના 50 બાઇકને લીલી ઝંડી આપી. આ વાહનો ગુનાખોરી અને ટ્રાફિક જેવી સમસ્યાઓમાં ત્વરિત પ્રતિભાવ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ અત્યાધુનિક બાઇકને વિવિધ જિલ્લાઓમાં ફાળવવામાં આવશે. આ બાઇકનો મુખ્ય ઉદ્દેશ ગુનેગારીને અટકાવવા, ટ્રાફિક વ્યવસ્થા જાળવવા અને પોલીસ વેનને જ્યાં પહોંચવામાં સમય લાગે તેવા સંવેદનશીલ સ્થળો પર તાત્કાલિક પહોંચીને કાર્યવાહી કરવાનું હોવાનું ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવે જણાવ્યું.
जैसा कि व्हीकल्स के लिए जो पेट्रोलिंग होती है पुलिस की, उसमें जीपीएस की व्यवस्था, siren system, public address system है, फ्लैश लाइट, ये सारे जरूरियात की चीजें होती हैं। तो अपना जो इनका व्हीकल था उसमें इन चीजों को मॉडिफाई करके, ऐड करके और ये व्हीकल्स दिए गए हैं। इन व्हीकल्स के उपयोग से gujarat पुलिस में पुलिस की ट्रैफिक की और पुलिस की जो कार्यक्षमता है उसमें बढ़ोतरी होगी।
અંબાજી ખાતે યોજાઈ રહેલી ભાદરવી પૂનમના મેળામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું. તેમણે સેવા છાવણીઓની મુલાકાત પણ લીધી. ત્યારબાદ શ્રી સંઘવીએ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સંચાલિત મુખ્ય નિયંત્રણ ખંડ ખાતે સીસીટીવીથી થતી દેખરેખના કામની સમીક્ષા કરી. કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ટેકનોલોજીના સમન્વયથી અસામાજિક પ્રવૃત્તિઓ પર બાજ નજર અને મેળામાં યાત્રાળુઓ ભય વગર હરીફરી શકે અને દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરવા બદલ શ્રી સંઘવીએ વ્યવસ્થાને બિરદાવી. ગઈકાલે તેમણે અંબાજી મંદિરમાં દર્શન કર્યા તેમજ ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી. કચ્છ જિલ્લાના ભુજમાં નવીન પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય માટે પશુપાલન મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં પશુપાલન વિભાગ અને કામધેનુ વિશ્વવિદ્યાલય વચ્ચે સમજૂતી કરાર એમઓયુ કરાયા. સત્તાવાર યાદીમાં જણાવ્યા મુજબ એમઓયુ દ્વારા ભુજ ખાતે પશુપાલન ખાતા હસ્તકની 38 એકર અને 23 ગુંઠા જમીન તથા તેના પરની મિલકતો કામધેનુ વિશ્વવિદ્યાલયના હસ્તક સોંપાઈ છે. આ જમીન અને મિલકતનો ઉપયોગ પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલયના શૈક્ષણિક સંશોધન અને વિસ્તરણ કાર્યો માટે કરાશે. આ પહેલથી કચ્છ અને રાજ્યના અન્ય પશુપાલકોને આધુનિક પશુ ચિકિત્સા અને સંશોધનના લાભ મળશે. આ મહાવિદ્યાલયને વહેલી તકે કાર્યરત કરવા આ વિશ્વવિદ્યાલય દ્વારા અંદાજે 38 જેટલા સ્ટાફની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. ભુજ ખાતે આ નવીન મહાવિદ્યાલય કાર્યરત થતા રાજ્યમાં કુલ 6 પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલયો કાર્યરત થશે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના થોડ ગામના પાંજરાપોળમાં વધુ 7 ગાયના મોત થયા છે. અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે ચોમાસાના કાદવ કીચડના કારણે ગાયોના મોત થયાના અહેવાલ છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ આ પાંજરાપોળમાં 20 ગાયોના મોત થયા હતા. આ ઘટનાને લઈને સ્થાનિક વહીવટી વિભાગ ફરીથી તપાસ કરી રહ્યું છે. અરવલ્લીના ભિલોડા તાલુકામાં આવેલો મેશ્વો જળાશય સંપૂર્ણ ભરાઈ ગયો છે. હાલ આ જળાશયમાંથી 949 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
અરવલ્લી જિલ્લાના મેશ્વો અને વાત્રક જળાશય પણ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જળાશયોમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. અરવલ્લી જિલ્લાના વાત્રક જળાશયમાંથી હાલ 2114 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વાત્રક જળાશયમાં રૂલ લેવલ 136.01 છે. મેશ્વો જળાશયની 214.59 સપાટી છે. તેની સામે 214.98 રૂલ લેવલ જાળવવા માટે 949 ક્યુસેક પાણીની આવક સામે 949 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પહેલેથી જ માજમ જળાશયમાં પણ પાણીની સારી આવક નોંધાઈ રહી હતી, ત્યારે અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં હાલ પાણીની ભરપૂર આવક નોંધાઈ રહી છે અને નદી મારફતે પાણી છોડવામાં આવી રહ્યું છે. આકાશવાણી માટે અંકિત ચૌહાણ, અરવલ્લી.
અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળામાં ગુનાહિત પ્રવૃત્તિઓ અને અસામાજિક તત્વોને ડામવા પોલીસ દ્વારા પહેલીવાર કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેએ કહ્યું કે ટેકનોલોજીનો આ ઉપયોગ માઈ ભક્તોની સલામતીને વધુ સલામત બનાવશે. તેની મદદથી સ્ટેટ ક્રાઇમ રેકર્ડ બ્યુરોમાંથી મળેલા ગુનેગારોના ચહેરાની ઓળખ કરી તેમને પકડવામાં આવી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે આપ પશ્ચિમ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે હેમાંગ પટણી. કચ્છમાં આ માસ દરમિયાન.